પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસ, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ફિલિપને ઈસુની ઓળખ થઈ છે. ઈસુ શાસ્ત્રમાં જેની આગાહી કરવામાં આવી છે તે ઈશ્વરના અભિષિક્ત છે. નથનિયલ ઈશ્વરના અભિષિક્તની શોધમાં જ છે. ફિલિપને તો ઈસુનો ભેટો અનાયાસે થઈ ગયો હતો. ફિલિપ એક પ્રેમનું કાર્ય કરે છે. નથનિયલને ઈસુ પાસે લઈ આવે છે. ઈસુ પણ પ્રેમનું કાર્ય કરે છે. નથનિયલની પારદર્શકતાને બિરદાવે છે. નથનિયલ પણ પ્રેમનું કાર્ય કરે છે. શંકાને કોરે મૂકી ઈસુમાં શ્રદ્ધા વ્યક્ત કરે છે. પોતાને લીધેલી કોઈ મહામૂલી બાબત અન્યો સાથે વહેંચવામાં પ્રેમ વ્યક્ત થાય છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.